નમસ્કાર દોસ્તો મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. દોસ્તો, સુરેન્દ્રનગરની અંદર શંકરભેળ જે 1981 થી શરૂઆત કરેલી છે, તો અહીંયા કેવી ભેળ મળે છે અને કેવી નહીં, આપણે અંદર ટેસ્ટ કરવા જાશું કે એ લોકોનો ભેળનો ટેસ્ટ કેવો છે. મને ઘણા લોકોની કોમેન્ટ આવી છે કે આ જગ્યાએ તમે ટેસ્ટ કરવા માટે પહોંચી જાઓ. આપણે પહોંચી ગયા. ચાલો, સ્પેશિયલ પાપડી ડીશ, ભેળ, jain bhel, લસણિયા સેવ મમરા, ફરાળી ભેળ, લસણિયા ચટણી ગાંઠિયા, દહીં ભેળ સ્પેશિયલ, દહીં jain bhel, ફરાળી દહીં ભેળ, દહીં ચીઝ ભેળ, દહીં ચીઝ jain bhel, ફરાળી દહીં ચીઝ ભેળ, બધી વગેરે વગેરે ભેળ મળે છે. તો અહીંયા જે સ્પેશિયલ તમારી સરસ મજાની ભેળ ખવડાવો. કેટલા વાગે ચાલુ થાય આપણું સાહેબ?
આપી હાલત.
અત્યારે ચાલુ કર્યું, બરોબર. 4 વાગે ચાલુ થાય અને સાંજે
આજે 9:30.
9:30 વાગે લગીને. મમરા નાખ્યા છે મોરબી.
મોરબી તમારા યુટ્યુબ ઉપર
હા, યુટ્યુબ ભાઈ ઓળખી ગયા છે હવે. સાચું સાચું ભાઈ.
જોઉં.
તો આપણા યાર સબસ્ક્રાઈબર છે ને વ્યુઅર છે, હવે તો સરસ મજાની ભેળ બનાવી જ દેજો.
આપે
અમે ખાવા માટે સ્પેશિયલ આવ્યા છે સુરેન્દ્રનગરમાં.
હા, હું સમજી ગયો હવે. હું તમારો અવાજ મને થોડોક કાને પડી ગયો. તમારા વિડીયો ઘણા મેં જોયા છે, મોરબીના જોયા, જામનગરના છોટા પાઉં કે એવું કંઈકનો વિડીયો હતો.
કાને પડી. હા હા, ચોટા સરસ સરસ. અમે કંઈક નવું નવું જ ગોતતા હોય છે અને તમને
હા, મને આઈડિયો આવી ગયો.
નોર્મલી પાપડી જે પીળી કલરની જે આપણે હોય, બેસનવાળી કલર, આ જે તીખી પાપડી છે, મસાલાવાળી પાપડી છે, અને એને પહેલી વાર કંઈક અલગ રીતના ખાવાની છે ચટણી જોડે. લાજવાબ. આ દુકાને લગભગ બધા કદાચ ખાવા આવતા હશે ને તો આ ચટણીના હિસાબે જ ખાવા આવતા હશે. અમને સ્પેશિયાલિસ્ટ છે, ચટણી છે
ત્રણ સાદી છે.
સુપર હો ભાઈ. પાપડી, મસાલાવાળી પાપડી.
આ ચટણી શેની બને?
આમલી નહીં,
આમલી અને
આમલી આવે, પછી આપણી આ પાપડી રહે ને, એ રાતે એનો જે ભૂકો હોય એ બધો પલાળી એની અંદર એડ કરી એની અંદર મસાલો ને બધું નાખી.
હા હા પલાળીને નાખો. હા હા, આમલીની અને પાપડીનો જે ભૂકો પલાળીને ચટણી બનાવવામાં આવે છે અને ગોળની ચટણી છે
ગોળ આવે, લીલા મરચાં આવે.
અને બધું એકદમ મિક્સરમાં ક્રશ કરીને અને કોઈ જાતની તમને ખબર ના પડે કે આમાં શું વસ્તુ છે એવી ચટણી છે.
આ રેગ્યુલર ભેળ.
રેગ્યુલર ભેળ, કાંઈ ઘટે એમ જ નથી ભાઈ, સુપર છે. ભેળની અંદર બધા લોકો ઝીણી સેવ નાખે, આ ભાઈ અલગ કર્યું છે કંઈક, જાડી સેવ. ટેસ્ટ આવે છે ખાટો મીઠો ટોપ. અને પાપડી, પાપડી જે ચટણી જોડે ખાવાની મજા છે, સુપર. અને આ કઈ ભેળ છે?
આ દહીં ચીઝ ભેળ,
દહીં ચીઝ ભેળ, ચીઝથી ભરપૂર અને દહીં આવતું જ નથી, કારણ કે ભેળ આપણે નોર્મલી એકદમ કોરી જ બનાવવાની હોય છે. આ લોકો એક એક મેં મારી લાઈફમાં ક્યારે આવી ભેળ મેં ખાધી નથી. ટોપ છે, 10માંથી 10 છે. આ ભેળ તો નોર્મલ જેવી છે, પણ આને હું નોર્મલ ના કહી શકું, કારણ કે કોઈએ પણ હજુ સુધી ક્યારે દહીં નાખવામાં આવેલું નથી. સુપર. અને માથે ચીઝ, મને તો બહુ મજા આવી ગઈ. બીજી શું આપણે સ્પેશિયાલિટીમાં?
એક લસણીયા સેવ મમરા.
હા, એ ખવડાવો. લસણિયા તો આપણને તીખું ભાવે છે. આ મીડિયમમાં છે, મોરું છે, છોકરા નાના છોકરાને વધારે મજા આવશે, કારણ કે એમાં દહીં ચીઝ એટલે એનો સ્વાદ એકદમ મોરો થઈ ગયો છે.
અને દોસ્તો, હવે આપણી જે લસણવાળી, લસણની ભેળ છે ને, લસણવાળી લસણિયા સેવ મમરા, સુપર,
લસણી સેવ.
ખાવામાં તો કઈ નહીં,
જોરદાર. તમે ગરાગી પાછળ જોઈ શકો છો કેટલા જણા ખાવા માટે આવી ગયા છે.
જે મગાવી પાપડી કઈ થોડી.
હજુ ભાઈ દુકાન હજુ ચાલુ જ કરી છે. લસણિયા મમરામાં જે તીખી છે મસ્ત બનાવી દો,
એક ભેળ કરીને એક પાપડી, એક ભેળ ને એક પાપડી.
જોરદાર.
ઠંડુ લેવું હોય કરી લે.
હવે આપણે સેલ્ફી વિડીયોની અંદર હું ને રાજભાઈ અને આપણા સાથે જાવેદભાઈ, કે જે બધી જગ્યા આપણે સુરેન્દ્રનગરની અંદર બધી જગ્યા લઈ જશે, એમનો અમૂલ્ય સમય અમને ફાળવે છે અત્યારે. આજે એમનું કામ આજે ખોટી કરીને જે બધી જગ્યા લઈ જાય છે, એટલે ખાસ તો તમે બધા વિડીયો જોજો જ.
એમના હાટર ન જોવો તો મારા હાટર પહેલા જોજો.
મને સુરેન્દ્રનગરનો છે
હા, હું સુરેન્દ્રનગરનો હું.
એટલે આપણું નામ તો જવું
પાછો મારો ધંધો બંધ છે પાછો, તમને દેખાડવા હાટુ બધું કરું છું.
દેખાડવા વાળા. અમે અમારો પણ કામ ધંધો બંધ કરીને આવીએ છીએ ભાઈ. કેવું લાગ્યું રાજભાઈ? વધારે શું સારું લાગ્યું તમને?
વધારે મને પાપડી,
દહીં દહીં
બરોબર.
પાપડી સાથે ચટણી ખાવાની મોજ અલગ છે ભાઈ, એક નંબર.
ચટણી કેવી છે? જેને ચટણી ખરેખર બનાવી છે એમની ચટણીના હિસાબે લોકો આમના જેવી ચટણી, ખરેખર કહું છું કે આમના જેવી ચટણી તમને કેવી, મેં તો આટલા જગ્યાએ બધે ખાધું છે, પણ આ જે ચટણી જે ખાધી ને માઇન્ડ બ્લોઈંગ.
આમના જેવી ચટણી ક્યાંય ન મળે.
લસણી
કેવું?
ના ના,
ચાલો, ત્રણમાંથી વધારે તો રાજભાઈને પાપડીમાં મજા આવી, મને પણ પાપડીમાં મજા આવી.
આને નંબર છે પાપડી,
મને દહીં,
બીજો નંબર આનો, ત્રીજો આનો, લાસ્ટ.
મને આમાં બહુ મજા આવી, કારણ કે ભેળમાં ક્યારે કોઈ દિવસ દહીં આવતું નથી અને દહીં સાથે જે કોમ્બિનેશન કર્યું છે ટોપ છે. ઘરે પણ ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. દહીં નાખીને ઉપર ચીઝ નાખીને ટ્રાય કરજો, બહુ મજા આવશે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયો પણ મળશું. ત્યાં લગી અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સરસ મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં લગીને જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.
Visa to real fans, Kamleshbhai વાહ, ખૂબ સરસ. તમે જે વિડીયો બનાવો છો એમાંથી મને ઘણો ફાયદો થાય છે. મારી યુટ્યુબ ચેનલ શરૂ કરી છે visa to real fans. Western રેલવેના ખૂબ વિડીયો બનાવવા છે. ગુજરાતી રેલવે સ્ટેશનના ટ્રેન ઇન્ફોર્મેશન કવર કરીશ. જો કે મને રેલવે રિલેટેડ ઇન્ટરેસ્ટ હતો, જે રાજકોટમાં બેઠી શિવાની કિડની હોસ્પિટલમાં એક તરીકે જોબ કરું છું. સન્ડેમાં હું વિડીયો શૂટ કરું છું. તમારા પાસેથી પ્રેરણા મળી છે. એડિટિંગ હું પોતે જ કરું છું. કીપ it up Kamleshbhai. જય માતાજી એન્ડ જય મોગલ, જય હિન્દ. ખૂબ સરસ ભાઈ, જે તમે જે અત્યારે જે શરૂ કરવાના છો, જે ચેનલ બનાવી રહ્યા છો અને તમે જે બનાવી દીધી છે ચેનલ, એ બહુ સરસ, બહુ સારું કામ કર્યું છે. એમાં ઘણા લોકોને ફાયદો પણ થશે અને તમને જે ઇન્ટરેસ્ટ હોય ને એ વસ્તુ કરવાની અને બિંદાસથી સફળતા ચોક્કસ ને ચોક્કસ મળશે. આજે નહીં તો કાલે. અત્યારે ભલે તમારા વિડીયો જોવાવાળા ના હોય, પણ ધીમે ધીમે લોકો જોશે અને તમારા કામની કદર લોકો કરશે. પરફેક્ટ ઇન્ફોર્મેશન આપજો. તમને જે શોખ હોય એ ચોક્કસથી કરજો, એટલે ચોક્કસથી સફળતા અવશ્ય મળી જ જશે. કારણ કે આ બધી વસ્તુ એવી છે ને પોતાના શોખ ઉપર ડિપેન્ડ કરે છે. મને ખાવાનો શોખ હતો, તમે આ ખાવાનું ચાલુ કર્યું તો સાહેબ મારું આવેલું છે. તમને જો રિલેટિવ જેની પણ વસ્તુમાં, દાખલા તરીકે કોઈ પણ વસ્તુ તમે કામ કરતા હોય, એ બધી વસ્તુમાં તમે કરી શકો છો. દાખલા તરીકે તમને ડાન્સ આવડતો, ડાન્સ પર વિડીયો બનાવો. જે પણ તમારે કુદરતે ગોડ ગિફ્ટ આપી હોય સાહેબ, દરેક લોકોને અલગ અલગ ગોડ ગિફ્ટ હોય છે. એ તમારે ગોડ ગિફ્ટ તમારા પાસે શું છે એ જાણવાની જરૂર છે અને એના ઉપર તમે કામ કરશો ને તો 110% સફળતા મળશે. બાકી વિડીયો બનાવો, તમારે કોઈ ના કર્યું ને એવું જ આપણે કામ કરવાનું સાહેબ. પટેલ ક્રિશ, હેલો હેલો ભાઈ, તમે તમારી ચેનલ પર જે વિડીયો બનાવો છો એ શેમાં એડિટ કરો છો? મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં કે એન્ડ કયો સોફ્ટવેરમાં એડિટ કરો છો? ક્રિશભાઈ, જે અમે જે મોબાઈલમાંથી વિડીયો નથી બનાવતા, ખાલી મોબાઈલમાં વિડીયો શૂટ કરીએ છીએ અને અમે કોમ્પ્યુટરની અંદર ફિલ્મોરા કરીને સોફ્ટવેર છે. તમે જે જોઈ શકો છો આ સ્ક્રીન ઉપર કે જે ફિલ્મોરા કરીને સોફ્ટવેર છે અને સોફ્ટવેર અમે અહીંયા આની અંદર અમે બધા વિડીયો બનાવીએ છીએ, એટલે એમાં બધા સારા વિડીયો બને છે. તમે ચોક્કસથી એમાંથી પણ વિડીયો બનાવજો, એમાં કામ સારું છે. પછી તમને જે ફાવે. બાકી ફિલ્મોરાનું એકદમ ઇઝી કામકાજ છે. થોડાક ટાઈમ બનાવશો તો તમને ખ્યાલ આવી જશે અને ના ખબર પડે તો યુટ્યુબની અંદર લખજો કે ભાઈ ફિલ્મોરામાં કેવી રીતે એડિટિંગ કરવું, તો એ પણ તમને બધું શીખડાવી દેશે. થોડાક ટાઈમ તમારો હાથ બેસી જશે, પછી તમને નહીં વાંધો આવે. નીલ રૂપાણી, મારી તો ઈચ્છા છે કે તમે લોકોને વેસ્ટર્ન વસ્તુ કવર છોડીને આવી વસ્તુ ઉપર ફોકસ કરો. સાચી વાત છે નીલભાઈ કે અમે ટૂંક સમયની અંદર કદાચ એવું પણ કરીશું કે વેસ્ટર્ન કરતાં આપણે જે ગુજરાતી ફૂડ કે જે લોકલ ફૂડ કે જે રોટલા શાક કે જે અમુક અમુક વસ્તુ જે ભજીયા છે, ભેળ છે, એ બધી વસ્તુનો આપણે વધારે ઉપયોગ કરશું અને એને લોકોને ઉજાગર વધારે કરશું. જેમ જેમ દિવસો જશે તેમ તેમ કંઈક નવું નવું લઈને જ આવશું. બાકી આવી સરસ મજાની તમે બધા લોકો કોમેન્ટ કરતા રહેજો અને આવી અમે નવા નવા કંઈક ને કંઈક એવા એવા વિડીયો લઈ આવશું, તમને જોવાની મજા જ આવશે. અને અમારા કંઈક માઇનસ પોઈન્ટ હોય એ પણ એ ચોક્કસથી કહેતા રહેજો અને અમે આવી રીતના કંઈક નવું નવું લઈને આવતા રહીશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સરસ મજાના વિડીયો જોવાનું ભૂલતા નહીં. ત્યાં લગીને જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.